વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર સોલના મ્યુનિસિપલ કાઉન્સિલર હિરલ પટેલ આજરોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી સામાન્ય સભામાં વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોનીને પાણી પુરવઠાના અધિકારી ખોટા રિપોર્ટ રજૂ કરે છે મેયર તેની ગંભીરતા કેમ નથી લેતા જેના કારણે મેયર પણ એમને ખોટો રિપોર્ટ કરે છે કે પાણી આવે છે પણ જમીનની હકીકત એ છે કે વહેલી સવારથી જ અમારા વિસ્તારની મહિલાઓએ મને ફોન કરીને સતત જાણકારી કે અમારા ત્યાં પાણી આવતું નથી અનેક વખત પાણી મુદ્દે રજૂઆત કરતા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી એક મહિલાને જ ખબર પડે છે કે ઘરમાં પાણી ના હોય તો શું દશા થાય જેથી આજરોજ સભામાં વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સુએ પાણી મુદ્દે અમારી રજૂઆત ના સાંભળી ત્યારબાદ નીકળી ગયા જેથી મને ખૂબ લાગી આવ્યું હતું એવી વાત વોર્ડ નંબર સોળ ના મ્યુનિસિપલ કાઉન્સિલર સ્નેહલબેન પટેલ દ્વારા કરવામાં આવી હતી આટલી બધી દોઢ કલાકથી રજૂઆતો ચાલી રહી છે મુખ્ય વિષય પાણીનો હતો મેં વચ્ચે કીધું કે પાણીનો વિષય લો અને મેયરશ્રી બહાર નીકળી ગયા જ્યારે પાણીની બાબતની વાત આવી ત્યારે એ પોતે મહિલા છે પાણીની મહિલાઓની વેદના જાણવી જોઈએ મારા વિસ્તારની બહેનો પાણી વગર આજે તરસે છે ત્યારે પાણીની વેદના નથી જાણતા અને વીસ મિનિટથી અત્યારે બહાર છે તો એ તો મહિલા છે તો એમને પાણી વિષય પર ગંભીરતા લેવી જોઈએ અને પાણી આપવું જોઈએ તમે વિસ્તારમાં પૂછજો લોકોને કે કેટલી તકલીફ છે અધિકારીને પૂછો કે અમે કેટલા મેસેજ અધિકારીને મેયરને કહીએ છીએ તો ખોટા ખોટા રિપોર્ટ આપે છે અમે જે બતાવીએ છીએ પાણી નથી તો કે રોડ બનાવે છે તો કે પાણીની લાઈન નાખવાની છે તો પાછો રોડ તોડીને પાણીની લાઈન નાખે તો અત્યાર સુધી પાણીની ગંભીરતા લેતા જ નથી મારી મહિલાઓ તરસે છે પાણી માટે મારા નાગરિકો તરસે છે તો પાણીનો મુખ્ય વિષય છે અને બેને ને ગંભીરતા લેવી જોઈએ ના હું અત્યારે બહાર જોવાઈ છું